ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં જ મહંત અને પૂજારી વચ્ચે બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. તો બંને એકબીજા પર ગંભીર આરોપ લગાવ્યા છે. તો શું છે સમગ્ર મામલો, જાણીશું આ અહેવાલમાં. ઉજ્જૈનમાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં જ પૂજારી અને મહંત બાકડી પડ્યા હતા, જે બાદ વિવાદ એટલો વધ્યો કે મંદિર ટ્રસ્ટે હસ્તક્ષેપ કરવો પડ્યો હતો. તો ગત બાવીસમી ઓક્ટોબરના રોજ મહંત મહાવીરનાથ અને મહંત શંકરનાથ મહાકાલેશ્વર મંદિરમાં દર્શન કરવા ગયા. ત્યાં ઉપસ્થિત પંડિત મહેશ શર્માએ વસ્ત્રો અને પાઘડીને લઈને વાંધો ઉઠાવ્યો, જે બાદ બંને પક્ષો વચ્ચે ગર્ભગૃહમાં જ ઝઘડો થવા પામ્યો હતો. મહંત મહાવીરનાથનો આરોપ છે કે મહેશ પૂજારી ત્યાં જળ અર્પણ કરી રહ્યા હતા, તે ત્યાં કોઈના પૂજારી નથી. તેમણે અમારા મહારાજજી જે હાર્ટ એટેકના દર્દી છે તેમની પાઘડી અને વસ્ત્રો ઉતરાવ્યા. અમે સાધુ સંત છીએ, દર્શન કરી પાછા આવી જઈએ છીએ. મહેશ પૂજારીના ચાર પાંચ માણસો અપશબ્દો કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે જે પૈસા નહીં આપે તેમનું જળ નહીં ચડાવીએ અને પૂજા નહીં કરીએ. તો બીજી તરફ મહેશ શર્માનું કહેવું છે કે અન્ય સંતો મર્યાદાનું પાલન કરે છે, પરંતુ અમુક લોકો જે મહામંડલેશ્વર કે આચાર્ય નથી છતાં પૂજારીઓ પર દબાણ કરી ગર્ભગૃહમાં ઘૂસી જાય છે. તો ભગવાન મહાકાલ અમારા રાજા છે, તેમની અમે કોઈ વ્યક્તિ કે સાફો અને પાઘડી બાંધીને નથી આવતી. મંદિર મઠનો આ નિર્ણય છે કે ગર્ભગૃહમાં જે કોઈ પણ આવશે તેને કુર્તા વગેરે વસ્ત્રો કાઢવા પડશે. ત્યારે આ સમગ્ર મામલે મંદિર પ્રશાસનનું શું કહેવું છે તે સાંભળો. ત્યારે હાલ આ વિડીયોના viral થવાને કારણે ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જોકે સીસીટીવી તપાસ કરવામાં આવી રહી છે, જે બાદ જે પણ કાર્યવાહી થતી હશે તે મંદિર પ્રશાસન દ્વારા કરવામાં આવશે તેવું મંદિર પ્રશાસન દ્વારા કહેવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.